જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતની ઇડલી બનાવવાની છે. તેના માટે મેં અડધો વાટકો જેટલા વધેલા ભાત રાંધેલા હોય તે લઈ લીધા છે. કોઈ પણ ભાત ચાલે, પણ બાસમતી ભાત ના હોવા જોઈએ. એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે ભાતને એડ કરી દઈશું. આ રીતે એડ કરી દેવાના છે મિક્સર જારમાં. એક મોટી વાટકી જેટલો મેં ઝીણો સોજી લીધો છે તે એડ કરી દઈશું અને એક વાટકી જેટલું આપણે ખાટું દહીં લઈ લઈશું. થોડું પાણી લઈ લઈશું અડધી વાટકી જેટલું, અને જરૂર પૂરતું આપણે પાણી એડ કરવાનું છે પીસતી વખતે. હવે તેને પીસી લઈશું. પીસીને રેડી થઈ ગયું છે. જો આપણું ઇડલીનું બેટર બનીને રેડી થઈ ગયું છે. દોઢ વાટકી જેટલું મારે પાણીની જરૂર પડી હતી. હવે પીસીને રેડી છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું બેટરને. એકદમ સરસ પીસાઈને રેડી છે. હવે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સોજી સરસ આપણો ફૂલી જાય. તેને ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઇડલી સ્ટેન્ડમાં તેલથી ગ્રીસ કરીને ગરમ કરવા મૂકવાનું છે. બાજુમાં સ્ટીમર મેં ગરમ કરવા મૂકી દીધું છે. પ્લેટને આપણે ગ્રીસ કરી લઈશું. હવે તે બધી સ્ટેન્ડમાં તેલથી ગ્રીસ કરી દેવાનું છે. દસથી પંદર મિનિટ રેસ્ટ આપી એટલે આપણું બેટર એકદમ સેટ થઈ ગયું છે. જો તેમાં સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. ભાતમાં મીઠું એડ કર્યું છે એટલે તે પ્રમાણે આપણે ભાત મીઠું લેવાનું છે. એક ચમચી જેટલું તેલ લઈ લઈશું, જેથી આપણી ઇડલી એકદમ સોફ્ટ બને. મિક્સ કરી લઈશું. એક ધાર્યું સતત ફેટી લઈશું, જેથી હવાના કણ ભરાય અને આપણી ઇડલી અંદરથી પણ સરસ સોફ્ટ અને જાળીદાર બને. પાંચ મિનિટ જેવું સતત ફેટી લીધું હતું. હવે એક ઈનોનો પાઉચ લઈ લઈશું, તે એડ કરી દેવાનું છે અને એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું. હવે એક જ ડાયરેક્શનમાં સરસ ફેટી લેવાનું છે. એકદમ ફ્લફી બની ગયું છે આપણું બેટર. જો એક બે સેકન્ડ સતત ચલાવતા રહેવાનું છે.
થઈ ગયું છે. હવે ઇડલી સ્ટેન્ડમાં આપણે બેટર એડ કરીશું. આ રીતે જો તમારે ભાત વધી પડી ગયેલા હોય તો આ રીતે તમે ઇડલી બનાવી શકો છો, વધેલા ભાતની ઇડલી. બધા સ્ટેન્ડમાં આપણે બેટર લઈ લઈશું. બધા સ્ટેન્ડમાં આપણે બેટર એડ કરી દીધું છે. હવે તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. ગેસની પેન થોડી હાઈ જ રાખીશું. એને ઢાંકીને મૂકી દઈશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. જો ચેક કરી લઈશું. એકદમ ઇડલી ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાની છે. ચપ્પુ ક્લીન નીકળે તો આપણી ઇડલી થઈ ગઈ છે. હવે તેને બહાર લઈને ઠંડી થવા દઈશું, પછી સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે વધેલા ભાતની ઇડલી અને સાંભર. એકદમ ફટાફટ બની જતી વધેલા ભાતની ઇડલી બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ વધેલા ભાતની ઇડલીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.